નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણે યુટ્યુબના માધ્યમથી સમયાંતરે મળતા રહીએ છીએ. એ જ શ્રેણીના 57મા એપિસોડમાં મિત્રો, આ તકે આપણે એક સ્પષ્ટતા કરી લઈએ કે માત્ર ને માત્ર આપણા પ્રશ્નો નહીં, પરંતુ પેન્શનના સંદર્ભમાં જે કંઈ વિશેષ જાણકારી છે એ પણ આપને પ્રશ્ન ઉદ્ભવે એ પહેલાં આપની સુધી પહોંચાડવા માટેનો એક નમ્ર પ્રયત્ન આપનો પેન્શન અંગેનો માર્ગદર્શક મિત્ર Narendra Vithlani, નિવૃત્ત અધિક તિજોરી અધિકારી, પેન્શન ચૂકવણા કચેરી રાજકોટ, આપની સાથે હાજર છે. મિત્રો, આપ સૌ જાણો છો તે મુજબ આજે એટલે કે તારીખ 31મી મે 2024, આજનો દિવસ એટલે મે માસનો છેલ્લો દિવસ અને આવતીકાલનો દિવસ એટલે જૂન માસનો પહેલો દિવસ. આપણે જાણીએ છીએ કે દરેક માસનું પેન્શન ત્યાર પછીના માસના પ્રથમ દિવસે આપણા પેન્શન અંગેના બેંક એકાઉન્ટમાં જમા થાય છે. એ રીતે આવતીકાલે એટલે કે તારીખ 1 જૂનના રોજ આપણું મે માસનું પેન્શન જમા થવાનું છે. તો મિત્રો, આપણે છેલ્લા ત્રણેક વખતથી એવી પણ એક વ્યવસ્થા કરેલી છે કે આપનું પેન્શન જે પહેલી તારીખે જમા થવાનું છે એ અંગે કોઈ વિશેષ સુધારો વધારો હોય જે સમગ્ર પેન્શનર સમાજને લાગુ પડે છે એ અંગેની વિશેષ માહિતી પણ આપણે આપીએ છીએ. એ જ સંદર્ભમાં આવતીકાલે એટલે કે 1 જૂનના રોજ જે જમા થવા પાત્ર પેન્શન છે, મે માસનું પેન્શન, એ પણ તમારું રેગ્યુલર એટલે કે માસિક નિયમિત પેન્શન નથી, એમાં પણ સરકારશ્રી દ્વારા જાહેર કરાયેલ મોંઘવારી તફાવતનો ત્રીજો હપ્તો એમાં જમા થવાનો છે. એટલે એ બાબત આપણે કાળજી રાખીએ. મિત્રો, જાણો છો કે સરકારશ્રીના નાણાં વિભાગ દ્વારા તેની ચ શાખા દ્વારા ગત 29મી ફેબ્રુઆરી 2024ના રોજ સરકારશ્રી આપણા પેન્શન સાથે મળવાપાત્ર મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરી હાલમાં મળતા 42%માંથી 46% એટલે કે 4%નો વધારો કરે. આ 4%નો વધારો આપણા માટે લેણો થતો હતો જુલાઈ 23ના માસથી, જે સરકારશ્રીએ ફેબ્રુઆરી 24ના માસમાં જાહેર કર્યો. એટલે સ્વાભાવિક છે કે આ જુલાઈ 23થી ફેબ્રુઆરી 24 સુધીના 8 માસનો તફાવત પણ 4% મુજબ આપણને મળવાપાત્ર થાય. પરંતુ સરકારશ્રીએ આ 4%નો જે વધારો છે, તફાવત છે, એ આપણને 8 માસનો તફાવત 3 હપ્તામાં ચૂકવવાનું નક્કી કરવામાં આવેલ. જે રીતે પ્રથમ 3 માસ માટેનો તફાવત છે એ માર્ચ 2024ના પેન્શન સાથે, એટલે કે જે 2જી એપ્રિલના રોજ આપણું પેન્શન જમા થયેલું હતું એમાં પ્રથમ હપ્તો 3 માસનો એ રીતે જમા થયેલ હતો. ત્યાર પછી એપ્રિલ 2024નું પેન્શન જે 1લી મેના રોજ આપણા ખાતામાં જમા થયેલ હતું એમાં પણ 3 માસનો એક બીજો હપ્તો જમા કરાયેલ હતો. અને હવે આવતીકાલે એટલે કે 1લી જૂનના રોજ જે આપણું મે માસનું પેન્શન જમા થવા પાત્ર છે એમાં બાકી રહેતા 2 માસ, એટલે અગાઉના જે 2/4 અને 1/5ના રોજ જમા થયેલ પેન્શનની રકમ સરખી હતી, પરંતુ આવતીકાલે 1 જૂનના રોજ જે પેન્શનની રકમ જમા થશે એમાં તફાવતની રકમનો 2 માસનો તફાવત એટલે કે 4% મુજબ 8%નો જ વધારો, 4% પ્રમાણે 2 માસનો તફાવત આ 1 જૂનના રોજ જમા થવા પાત્ર પેન્શન કે જે મે માસનું પેન્શન છે એમાં થશે. એટલે સ્વાભાવિક છે કે અગાઉના 2/4 અને 1/5ના રોજ જમા થયેલ પેન્શન અને 1/6ના રોજ જમા થવા પાત્ર પેન્શનની રકમમાં તફાવત હશે. એટલે પેન્શનરો આ રીતે અસમંજસતા ન અનુભવે એ માટે આપની સમક્ષ આજે આ માસના અંતિમ દિવસે આપની સમક્ષ ઉપસ્થિત છું. બરાબર સમજીએ મિત્રો, આ પેન્શન આપણું રેગ્યુલર પેન્શન નથી, કારણ કે એમાં પણ 2 માસનો જે મોંઘવારીનો તફાવત છે એમાં જમા કરેલો હશે, એટલા માટે આ રકમ પણ આપણા રેગ્યુલર પેન્શન જેટલી નહીં હોય. આવતા માસની જે રકમ હશે એ આપણી રેગ્યુલર પેન્શનની હશે. આમાં તફાવતની રકમનો 4% મુજબ 2 માસનો તફાવત છે. ગણતરી આ રીતે કરશું. આપણું મૂળ પેન્શન બરાબર સમજીએ મિત્રો, ઘણા બધા લોકોને હું વારંવાર સૂચના આપું છું, કોઈ પણ રીતે તમારું જે માસિક મૂળ પેન્શન છે એની ચકાસણી કરી લેવી, એની એક માહિતી એક જગ્યાએ અલગથી ટપકાવી લેવી કે આપનું જે મૂળ પેન્શન છે એ આ મુજબ છે, જેથી કરીને આપણે દર માસે પેન્શનની ગણતરી બહુ સરળતાથી કરી શકીએ. મૂળ પેન્શન જે છે એના ઉપર 46% મુજબ મોંઘવારી ભથ્થું ગણો અને જો આપ તમે ભથ્થું નિયમિત માસિક પેન્શન સાથે લેતા હો તો 1000 રૂપિયા ઉમેરો. આ રીતે જે કુલ રકમ આવશે એ તમારું માસિક હાલમાં મળતું નિયમિત પેન્શન છે એમાં 4% મુજબ 2 માસનો એટલે કે 8% રકમ મૂળ પેન્શન જે છે એના 8% રકમ એમાં ઉમેરો એટલે 1 જૂનના રોજ જમા થવા પાત્ર પેન્શનની રકમ તમારી હશે. ઉદાહરણ તરીકે આપણે સમજીએ તો આપણને ખબર છે કે હાલમાં સાતમા પગાર પંચ મુજબ રાજ્ય સરકારશ્રીએ પોતાના પેન્શનરો માટે લઘુત્તમ પેન્શનની મર્યાદા 9,000 રૂપિયા નક્કી કરેલી છે. તો જે લોકો આવું લઘુત્તમ પેન્શન મેળવતા હોય એનું આપણે ઉદાહરણ પણ સમજીએ, જેથી કરીને તમારું કોઈ પણ જે પણ પેન્શન હોય મૂળ પેન્શન જાણો તો આ રીતે તમે ગણતરી કરી શકો. માની લો કે તમારું લઘુત્તમ મૂળ પેન્શન 9,000 રૂપિયા છે, 9,000 માસિક મૂળ પેન્શન, એના ઉપર 46% મુજબ મોંઘવારી ગણતા 4,140 રૂપિયા થાય અને 1,000 મેડિકલ એલાઉન્સ ઉમેરતા 14,140 રૂપિયા થાય. આ તમારું માસિક નિયમિત કુલ પેન્શન છે. એમાં 4% મુજબનો 2 માસનો તફાવત આ વખતે ઉમેરતા 720 રૂપિયા એમાં ઉમેરો એટલે 14,860. જે લોકો લઘુત્તમ 9,000 રૂપિયા મૂળ પેન્શન મેળવે છે એમને આવતીકાલે 1 જૂનના રોજ 14,860ની રકમ જમા થશે. જે નિયમિત પેન્શન નથી એમાં 2 માસનો મોંઘવારી ભથ્થાનો તફાવત પણ ઉમેરેલો છે. તો આ રીતે આપનું જે કાંઈ મૂળ પેન્શન હોય એ રીતે ગણતરી કરો. મિત્રો, આ તકે એક સ્પષ્ટતા એ પણ કરી લે, ઘણા બધા પેન્શનરોના મનમાં એવી એક મૂંઝવણ છે કે જે કોમ્યુટેશનની રકમ, માસિક કોમ્યુટેશનની રકમ કપાય છે, એ કપાત થયા બાદની રકમ મોંઘવારી ભથ્થું મળે છે કે કપાત થયા પહેલાં? તો બરાબર સમજવું, તમારી પેન્શનની ગણતરી કરતી વખતે આ બરાબર યાદ રાખો, જે મૂળ પેન્શન છે એના ઉપર જ મોંઘવારી ભથ્થું જે કંઈ પ્રવર્તમાન દર હોય એ રકમ ઉમેરો અને ત્યાર પછી મેડિકલ એલાઉન્સ ઉમેરો, કોઈ તફાવત આવેલો હોય તો એ ઉમેરો. એ કુલ રકમ જે આવે એમાંથી તમારા માસિક કોમ્યુટેશનની રકમની બાદ કરવાની રહેશે. એટલે બરાબર સમજવું છે, મોંઘવારી ભથ્થું તમારા જે મૂળ પેન્શન છે, કોમ્યુટેશનની માસિક કપાતની રકમ બાદ થયા પહેલાંનું જે પેન્શન છે એના ઉપર જ મોંઘવારી ભથ્થું મળે છે. એટલે ગણતરી કરતી વખતે હંમેશા કોમ્યુટેશનની માસિક કપાતની રકમ કુલ રકમ જે આવી ગયા હોય એમાંથી જ બાદ કરવાની રહેશે. એટલે આ બરાબર એક ઘણા બધા પેન્શનરો મને વારંવાર એ પૃચ્છા કરે છે કે કોમ્યુટેશનની રકમ કપાત થાય પછી મોંઘવારી ગણવી કે કેમ? તો બરાબર સમજો, કોમ્યુટેશનની રકમ બાદ કર્યા પહેલાં જે મૂળ પેન્શન હોય એના ઉપર જ હંમેશા મોંઘવારી ભથ્થું મળે છે. બીજી વાત, ઉંમર આધારિત વધારાનું પેન્શન ઘણી બધી વખત આપણે ચર્ચા કરેલી છે કે આ 80 વર્ષની ઉંમર પ્રાપ્ત કરો, ત્યાર પછી 80 વર્ષની ઉંમર પૂર્ણ કરો, ત્યાર પછી 20% અને પછીના દર 5 વર્ષના ગુણાંકમાં 10% 10%નો વધારો થયેલો. તો આ રીતે જે કાંઈ એડિશનલ પેન્શન, ઉંમર આધારિત વધારાનું પેન્શન મળે એ મૂળ પેન્શનમાં ઉમેરી અને એના ઉપર મોંઘવારી ભથ્થું ગણવાનું રહેશે. તો મિત્રો, આ હતી આપણી ચર્ચા આજની, જે આવતીકાલે એટલે કે 1 જૂનના રોજ તમારું જે માસિક પેન્શન જમા થવાનું છે એ તમારું નિયમિત માસિક પેન્શન નથી, એમાં 2 માસનો મોંઘવારી ભથ્થાનો તફાવત સરકારશ્રીએ આ ત્રીજા હપ્તા તરીકે આમાં ચૂકવણું કરેલ છે. આ સમય, આ 2 માસ એટલે કે ફેબ્રુઆરી અને માર્ચ, આ 2 માસ, જે 2 માસનો તફાવત સરકારે આ રીતે 3 હપ્તામાં જે રકમ ચૂકવવાની વાત કરેલી છે એ આ મુજબ છે. જુલાઈથી લેણું હતું, જુલાઈ 23થી, એટલે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર 3 માસનો પ્રથમ હપ્તો જે આપણા માર્ચ માસના પેન્શન સાથે જમા થયેલો છે. ત્યાર પછીના જે પેન્શનની રકમ એટલે કે એપ્રિલ માસમાં તમારું જે પેન્શન જે 1/5ના રોજ જમા થાય, ત્યાર પછીના 3 માસ એટલે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરના 3 માસ પૂરા થયા પછી ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, આ 3 માસના પેન્શનનો તફાવત તમારે ગયા મહિને એટલે કે 1 મેના રોજ જે એપ્રિલ માસના પેન્શન સાથે થયેલું હતું એ રીતે, અને હવે બાકી રહેતા 2 માસ એટલે કે જાન્યુઆરી 24 અને ફેબ્રુઆરી 24ના 2 માસનો તફાવત આ તમારા મે માસના પેન્શન સાથે જમા થવાનો છે. એટલે કે જે લોકો આ સમય દરમિયાન, આ સમય એટલે જાન્યુઆરી 24 અને ફેબ્રુઆરી 24, આ સમય દરમિયાન નિવૃત્ત થયેલા છે એમને જે ગ્રેચ્યુઇટી તફાવત, જે મોંઘવારી આધારિત ગ્રેચ્યુઇટી તફાવતની રકમ જે ચૂકવવા પાત્ર થાય છે, એ લોકો પણ હવે 1 જૂન પછી આ મોંઘવારી આધારિત ગ્રેચ્યુઇટીનો તફાવત પણ મેળવવા માટે પાત્ર ઠરશે. અને એ સિવાય જે પેન્શનરના વારસદારો છે, જે આ સમય દરમિયાન પોતાના સ્વજનો ગુમાવેલા છે, એમને જે તફાવતની રકમ ચૂકવવા પાત્ર થતી હતી એ પણ હવે આ 2 માસ દરમિયાન અથવા તો પહેલાં જુલાઈ 23થી કોઈ પણ માસ દરમિયાન અવસાન પામેલા હશે ને એના વારસદારો જો આ મોંઘવારી તફાવતનો રકમ એમને મેળવવાનો બાકી હશે તો એવા બધા વારસદારો પણ હવે 1 જૂન 2024 પછી પોતાના આ રીતના મોંઘવારી ભથ્થાની તફાવતની રકમ મેળવવા માટે પાત્ર ઠરશે. તો એવા લોકોએ પણ તિજોરી કચેરીનો સંપર્ક સાધવાનો રહેશે વારસદારોએ, અથવા તો જે પેન્શનરો છે અને જાન્યુઆરી 24 અને ફેબ્રુઆરી 24માં નિવૃત્ત થયેલ છે અને એને મોંઘવારી ભથ્થા આધારિત જે ગ્રેચ્યુઇટીનો તફાવત લેણો થતો હતો એમને પણ આ સમય દરમિયાન તિજોરી કચેરીનો લેખિતમાં સંપર્ક સાધવાનો રહેશે. મૌખિક રજૂઆત કરવાની જરૂર નથી. પત્ર લખી અને જણાવી દો મોંઘવારી આધારિત ગ્રેચ્યુઇટીનો તફાવત એવા નિવૃત્ત થયેલા પેન્શનરો જાન્યુઆરી 24 અને ફેબ્રુઆરી 24 દરમિયાન નિવૃત્ત થયેલા અને એમનું જે ગ્રેચ્યુઇટી છે જે તે વખતે ગણતરી કરેલી હશે એ 42% મુજબ હશે અને 46% એટલે 4%નો તફાવત એમને પણ મળવા પાત્ર થશે. તો મિત્રો, પેન્શનરોએ આ દરેક માસે તમારું જે પેન્શન જમા થાય છે એ અંગેની આપણે વિગતવાર માહિતી જ્યારે પણ કોઈ નિયમિત પેન્શનમાં સુધારો થવા પાત્ર હોય ત્યારે આપણે એવી જાણકારી પણ આપીએ છીએ. આપના દ્વારા પેન્શનના સંદર્ભમાં રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલા પેન્શનરોના પ્રશ્નોના સંદર્ભે આપના દ્વારા જે કાંઈ પ્રશ્નો મને મળે છે એ અંગે શક્ય એટલું આપને પૂરેપૂરું માર્ગદર્શન આપવા માટેનો પ્રયત્ન કરું છું. આપનો બહોળો પ્રતિસાદ અને આપની લાગણી મને હંમેશા આ કામ વધારે ને વધારે તમારા સુધી પહોંચાડવા માટેનું એક પ્રેરણા પૂરી પાડે છે. એના માટેનો ખરેખર આનંદ છે મિત્રો. ફરીથી પાછા આપણે નિયમિત આ જ રીતે મળતા રહીશું અને જે કંઈ પ્રશ્નો હોય પેન્શનના સંદર્ભમાં આપના પ્રશ્નોના નિરાકરણ માટે હંમેશા હું કટિબદ્ધ છું. આપ આ અંગે આપના પેન્શનના સંદર્ભમાં કોઈ પણ પ્રશ્ન હોય તો મારા મોબાઈલ નંબર 98244 88667, 9824488667 ઉપર આપને યોગ્ય લાગે, આપની વિવેક બુદ્ધિ અનુસાર સમય નક્કી કરી અને મારો મોબાઈલ ઉપર પણ પ્રશ્નોના સંદર્ભમાં સંપર્ક સાધી શકો છો. તો આપની પાસેથી રજા લઉં એ પહેલાં મિત્રો, ખુશ રહો, આનંદમય તમારી દરેક ક્ષણ પસાર થાય અને શેષ જીવન ઈશ્વર પરાયણ બની રહે એવી લાખ લાખ શુભેચ્છા સાથે વિરમું. મિત્રો, ફરીથી પાછા બહુ ઝડપથી મળીશું. ત્યાં સુધી આપના માર્ગદર્શક મિત્ર Narendra Vithlaniને રજા આપો. અસ્તુ.